જો રાજનીતિ છે અને તેમાં સામે લોકસભાની ચૂંટણી નજીક આવે છે બહુ ઓછા સમયમાં, તો સ્વાભાવિક છે કે દરેકે દરેક પાર્ટીના લોકોને એવું હોય કે અમારો ઉમેદવાર અમે ડિક્લેર કરી દઈએ તો અમને થોડો બેનિફિટ મળે. પણ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી ઉમેદવાર તરીકે ડિક્લેર કરે કે પછી કોંગ્રેસવાળા એમનો ઉમેદવાર ડિક્લેર કરે, અમને કોઈ ફરક નથી પડવાની, કારણ કે ભરૂચ સાત વિધાનસભામાંથી છ વિધાનસભા અમારી પાસે છે અને તેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સરપંચોથી માંડીને બધા જ અમારી અમારા છે. અને તેમાં રાજ્ય સરકારના, ભારત સરકારના જે વિકાસના જે કામો કર્યા એ અમે સંગઠન થકી જન જન સુધી પહોંચાડ્યા છે. અને સંગઠન અને ચૂંટાયેલી પાંખનો અમારો સમન્વય થઈ અમે આખા લોકસભાની અંદર અમે અમારો કાર્યકર્તા કે આગેવાન જરા પર જંપીને બેસતો નથી અને પાર્ટી પણ અમારી પાસે સતત ને સતત કામ લે છે. અને અમારી એક વિચારધારા છે, જ્યારે આપવાળાની વિચારધારા કોઈ ઠેકાણા નથી કે બાકીની પાર્ટીના જે વિચારધારા પણ એમનો કોઈ નથી. આજે કોંગ્રેસનું પણ આખા દેશના લેવલે અસ્તિત્વ ખતમ થઈ ગયું છે. પ્રાદેશિક પક્ષો પણ આખા દેશમાં અને ગુજરાતમાં પણ નહિવત જેવા છે. ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે આવા પ્રાદેશિક પક્ષો પણ ઊભા થવાના છે. હવે kejriwalને શું છે, પંજાબ ને હરિયાણામાં જે પંજાબ ને દિલ્હીમાં જે સફળતા મળી છે એ ગુજરાતમાં મળી જશે, પણ એ એ એમને આ વહેમ છે. આ ગુજરાત છે, ગુજરાતમાં ક્યારે પણ આવા પ્રાદેશિક પક્ષો કે લોકોને ગેરમાર્ગે દોરનારા કે લોકોને જૂઠું બોલનારા લોકો કે ખોટા પ્રલોભન આપનારા લોકો ક્યારે પણ ફાવ્યા નથી.